સુરેન્દ્રનગર પોલીસે મેમકાના કાર ચાલકને દબોચીને કાયદાનું કરાવ્યું ભાન. સુરેન્દ્રનગરમાં રફતારના કહેર સાથે હિટ એન્ડ રનની ઘટના બન્યા બાદ પોલીસે કરી હતી કાર્યવાહી. ત્યારે નશાની હાલતમાં ચાલકે બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે પોલીસ ખાતામાં ફરજ બજાવી ચૂકેલા કર્મચારીના સંબંધી કાર ચલાવી રહ્યા હોવાની વિગતો પણ પોલીસ તપાસમાં બહાર આવી હતી. ત્યારે ગત રાત્રિના સમયે બનેલ હિટ એન્ડ રનની ઘટનામાં ત્રણ લોકો થયા હતા ઇજાગ્રસ્ત. ત્યારે પેટા કાર ચાલક પીધેલી હાલતમાં મળી આવ્યું હતું. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં જે અંગે જાણવા મળ્યું હતું. ત્યારે મેમકા ગામના કાર ચાલકને ઝડપી પાડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આશરે 10એક વાગ્યાના સમયે એક સફેદ કલરની ક્રેટા કારે ગેબનશાહ સર્કલ પાસે ચારેક જેટલા વાહનોને અડફેટે લઈને નાસવાનો પ્રયાસ કરતા આ ગાડી અકસ્માત બાદ ત્યાં રોકાઈ ગયેલી હતી અને પોલીસે તાત્કાલિક પહોંચીને તેના ચાલકની તપાસ કરતા આ ગાડીના ચાલક રણજીત કાંતિલાલ મકવાણા, રે મેમકા, તાલુકા વઢવાણવાળો, પીધેલી હાલતમાં મળી આવતા તેના વિરુદ્ધ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરી કાયદેસર કાર્યવાહી કરેલ અને આ અકસ્માતમાં કુલ ત્રણેક જેટલા માણસોને ઈજા થવા પામેલ છે. આ માણસોને તાત્કાલિક સારવારમાં ખસેડેલા હતા અને તેઓની ફરિયાદ લઈને અકસ્માત અંગે અન્ય એક ગુનો રજીસ્ટર કરવા પણ તજવીજ હાથ ધરેલ છે. વિશેષ તપાસ હાલે ચાલી રહેલ છે.
જી સર, એવું પણ માનવામાં આવે છે કે પોલીસ કર્મચારી સાથે સંલગ્ન કોઈ આ ઘટના હોઈ શકે?
આ એવું પ્રાથમિક તપાસમાં એવું બહાર આવેલ છે કે કોઈ પોલીસ કર્મચારીના સગાવાલા આ અકસ્માતમાં વિક્ટિમ તરીકે હતા.